હાલ આયલું આયલું. સનેડાને ભાઈ લોટ પડે છે, ત્યાંથી ખેંચવું જોઈએ ભાઈ, બાંધીને લાવવું જોઈએ. તો હું જોઈ લે ભાઈ, આમનો મૂસો પલટી નાખી દે હો ભાઈ. હું એવું ના બે હુઆ. ફેમિલી કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર ભાઈ તમારું બધાનું સ્વાગત છે. ને આજે છે ને ભાઈ અત્યારમાં હું ઘેરે છું. આપણું ટ્રેક્ટર એક બંધ પડ્યું છે, તો સનેડો લઈને જવું જોઈએ. સનેડાથી ખેંચવું જોઈએ ભાઈ, બાંધીને લાવવું જોઈએ. તો હું જોઈ લે ભાઈ, આમનો મૂસો પલટી નાખી દે હો ભાઈ. અમે બે ભાઈ જઈએ છીએ ભાઈ સનેડો લેવા, સનેડો લઈને જઈએ છીએ ટ્રેક્ટર લેવા. ઉભો રહેજે લા, ચાલ જાને દે. તો લેતા આવી ટ્રેક્ટર પેલા. સનેડો ભાઈ અમારે જાય છે સીધો સીધો. ટ્રેક્ટર છે ને ભાઈ બંધ પડી ગયું છે. તો ટ્રેક્ટર છે ને ભાઈ સનેડા વાળા બાંધવું જોઈએ, તો મારા ભાઈ બાંધે છે. બંધ થઈ ગયું ભાઈ. લા સનેડો ની હાથે હાલે લે. તો ભાઈ કુછ જુગાડ કરના પડેગા. હાલો પેન ના નાખ દીધી છે. બે ડબલ બાંધજે નકર તૂટી જાય. હું ટ્રેક્ટર માં રહું. ચલો ભાઈ, તો આપણે ટ્રેક્ટર માં રહેવાનું છે. અને ભાઈ આ કે છે સનેડો. હા ધીમે ધીમે હો, જવા દે જવા દે જવા દે જવા દે જવા દે. હું તૂટી ગયું. હવે પાછું ડબલ ત્રણ વાળું બાંધવું જોઈએ છે ને ભાઈ, ઓલું તૂટી જાય છે. હાકલનું બટકું બાંધવું પડ્યું. હવે હાકલનું બટકું બાંધી દીધું છે. આ તો છે ને ભાઈ આ તૂટી જાય છે. હવે હાકલનું બટકું બાંધ્યું છે, કેમ થાય છે જોઈ છે. હાલ હાલવા દે, જવા દે જવા દે જવા દે. હાલ હાલું હાલું હાલું. હાલો ભાઈ હાલું હો, હાલો હાલી ગયો. હાલ હાલું હાલું. સનેડાને ભાઈ લોટ પડે છે. હા ભાઈ છૂટ ભાઈ છૂટ જાય હો. સનેડાને ભાઈ ફૂલ તાકાત કરવી પડે એમ છે. અત્યારમાં છે ને ભાઈ ઓલું ત્રણ વાર બાંધ્યું તો તૂટી ગયું, એ હાલે નહીં ને આમાં હાકળ બાંધી જો જાય હવે સસડાટી.
હવે અમે બે ભાઈ છે ને ભાઈ આને ઘેરે પોગાડી દઈ. આમાં છે ને ભાઈ ડીઝલ ખૂટી ગયો, જો કાંટો ડાઉન થઈ ગયો. હા હા બગાડ્યું હો ભાઈ, છૂટો સ્વીટ જાય હો. આમનો માલતું હોય વગર ચાલુ હોય તો કેવી મજા આવે છે. જોઈએ સનેડો નકર ઉથમો થઈ જાય આગળ ઓલે ઘરની જેમ. ડાયરેક્ટ જવા દે અંદર. હાલો ભાઈ અહીંયા જોવાનું છે ભાઈ. ભાઈ ગારામાં હાલી જાય તો સારું. જો ટાયર ફરવા મીણા, એ ખૂટી નો જાય, રિવર્સ માર. ટાયર ફરવા ટાયર. હું એવું ના બે હુआ ઉભો રે. હાલ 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 અને રિવર્સ મારજે થોડુંક. તો નીકળો નહીં, સનેડો ખાલી કાઢી લીધો છે બારો. હવે આમાં ડીઝલ નાખીને ચાલુ કરશું. અહીંયા તો ટાયર ફરી જાય છે, ગારો છે ને ભાઈ, તો સનેડો બળ નથી કરી શકતો. ટાયર ફરી જાય છે ને હવે જવું છે આપણે ગેરેજે ભાઈ, તો જાય. ફાઇનલી ભાઈ અત્યારે છે ને હું આજે છે ને ટુ વ્હીલ લઈને નથી જતો, આજે આપણે કાઢી છે આપણે ઇકો, ઇકો લઈને જાઉં છું. કારણ કે ભાઈ ઇકોમાં થોડુંક કામ કરવાનું છે અને ઇકોને સર્વિસ કરવાની છે. આ અંદરથી બધી હાવ ભરાઈ ગઈ છે. આજે હું જાઉં છું ઇકો લઈને. ઇકો લઈને આમાં નીચે ભાઈ તળિયે છે ને ડમડમ મારવાનું છે, એટલે જાઉં છું હું. બાકી વ્લોગ તમને કેવા લાગે જરાક કહેજો ને. હમણાં ચેનલમાં ભાઈ તમે આવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો ને. અત્યારે છે ને ભાઈ રાજુ લાગડી હવે હું ટ્રાફિકમાં ગળું છું એટલે વ્લોગ અહીંથી શૂટ નથી કરતો. તો હવે ભાઈ પોગી જાય પેલા ગેરેજે, પછી હું તમને બતાવું આપણે ઇકોનું ડમડમ ને સર્વિસ ને. અને ટ્રેક્ટર તો ભાઈ હું છે ને કાઢીને વહી આવ્યો છું, કારણ કે એ છે ને ચાલુ થાય એમ હતું નહીં, સનેડો ટાયર ફેરવતો હતો.